વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજથી પેરામેડિકલની વેબસાઇટથી પિન પરચેઝિંગ અને રજિસ્ટ્રેશનનો કાર્યક્રમ ચાલુ થાય છે. સૌથી પહેલાં આપણે જોઈએ કે એડમિશન કમિટીની વેબસાઇટ પર કેવી રીતે જવું. તો ગૂગલ પર તમે લખશો એડમિશન કમિટી, ADMISSIONCOMMITTEE, તો એક પેજ ઓપન થશે. તેમાં તમને medicaladmissiongujarat.org, એટલે medadmgujarat.org અને Admission Committee for Professional Medical Courses આ દેખાશે. અને એના નીચે તમે જોશો, સૌથી પહેલાં Admission Committee for Professional Medical Courses અને મેડ એડમ ગુજરાત દેખાશે. એના નીચે physiotherapy, optometry, PG, MD, MS, diploma, UG admission, PG admission, આ અલગ અલગ બ્રાન્ચીસ છે. એમાં આપણે ફિઝિયોથેરાપી પર ક્લિક કરવાનું. ફિઝિયોથેરાપી ઓપ્ટોમેટ્રી પર ક્લિક કરશું એટલે આપણે પેરામેડિકલની વેબસાઇટ પર આવી જઈશું. અને બીજો ઉપાય એ છે કે તમે Admission Committee for Professional Medical Courses લખ્યું છે એના પર ક્લિક કરશો અથવા મેડિકલ એડમિશન ગુજરાત જે છે medadmgujarat.org પર ક્લિક કરશો તો એક મેઇન વેબ પેજ ઓપન થશે અને એ વેબ પેજ પર ઉપર પોસ્ટ ગ્રેજ્યુએટની લિંક હશે, નીચે યુજીની લિંક હશે, એના નીચે પછી આપણે પેરામેડિકલની લિંક આવશે. એમાં લખેલું જ રહેશે પીએનએમઈસીની website, physiotherapy, BSc nursing, GNM, ANM. એના પર ક્લિક કરીશું એટલે આપણે સીધા પેરામેડિકલની વેબસાઇટ પર આવી જઈશું. હવે પેરામેડિકલની વેબસાઇટ પર પિન પરચેઝનો કાર્યક્રમ આજથી ચાલુ થાય છે, માટે એક બ્લુ રિબન, બ્લુ લિંક આજે એક્ટિવેટ થઈ છે. ગઈકાલ સુધી તમારે કરવું હોય તો તમારે લેફ્ટ સાઈડમાં લોગિન ઓપ્શન પર જવાનું હતું, કેન્ડિડેટ લોગિન કરવાનું હતું. પણ આજે એડમિશન કમિટીએ વેબસાઇટ પર મેલ મિડલમાં એડમિશન યર 2025-26ના નીચે બ્લુ કલરની એક રિબન એક્ટિવ કરી છે, "For online pin purchase and registration, click here." એટલે અહીંયા ક્લિક કરીશું એટલે આપણે સીધા પિન પરચેઝવાળા પેજ પર જતા રહીશું. પિન ઉપર તમે જોશો તો ઓનલાઈન પિન પરચેઝ લખેલું આવશે. તો ઓનલાઈન પિન પરચેઝ પર પછી ક્લિક કરવાની રહેશે. ત્યાં તમને બીજું એક પેજ ઓપન થશે અને ત્યાં લખેલું આવશે, પેમેન્ટ કરતા પહેલા ધ્યાનમાં રાખવાની બાબત. જો સૌથી પહેલા તમે આ જ્યારે પણ પેમેન્ટ કરવા જાઓ કે પિન પરચેસ કરવા જાઓ, તો સૌથી પહેલાં તમારા ઇન્ટરનેટની સ્પીડ એકદમ ફાસ્ટ હોવી જોઈએ. બ્રોડબેન્ડ હોય તો ઘણું સારું. તમે મોબાઈલથી કરતા હો તો 5G હોય તો ઘણું સારું. તમે જે પણ માધ્યમથી પિન પરચેસ કરો છો, મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટર, તમારી ઇન્ટરનેટની સ્પીડ ખૂબ જ સારી હોવી જોઈએ, જેથી તમારું ટ્રાન્ઝેક્શન સક્સેસ થાય અને ફેલ ના થાય. માટે તમારે પહેલે તો તમારા મોબાઈલ કે પીસી કે લેપટોપનું નેટવર્ક ચકાસવાનું રહેશે અને ફૂલ સ્પીડમાં હોય તો જ પરચેસ કરવાનું, નહીંતર તમારા પૈસા એકાઉન્ટમાંથી કપાઈ જશે, રૂપિયા કપાઈ જશે અને એડમિશન કમિટીને નહીં મળશે તો તમને પરેશાની થશે. માટે તમારે એક પહેલી વાત તો નેટની સ્પીડ સારી હોવી જોઈએ. તે પછી જો પેમેન્ટ કરતાં પહેલાં ધ્યાનમાં રાખવાની બાબત, તમને પિન નીચે આપેલ મોબાઈલ પર એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. જો તમારો મોબાઈલ ડીએનડી, do not ડિસ્ટર્બમાં રજિસ્ટર હશે તો તમને એસએમએસ મળશે નહીં. એટલે પહેલે તમારો મોબાઈલ પણ જોવાનો છે કે એમાં બીજા કોઈ મોબાઈલથી તમે મેસેજ નાખીને જુઓ, જો તમારો મેસેજ આવતો હોય, એટલે જે કંપનીઓમાં તમે ડીએનડી કરાવ્યું હોય એનો ઓપ્શન જે હોય છે ને અમુક અમુક કે ભાઈ આ ઓપન કરવાનું છે, એમાં તમારે એ ઓપન કરવું પડશે. ડીએનડી જે છે એ do not ડિસ્ટર્બને તમારે ઓપન કરવાનું રહેશે તો એડમિશન કમિટીનો મેસેજ તમને મળશે. જો ડીએનડીમાં રજિસ્ટર હશો તો નહીં મળશે, માટે એવો મોબાઈલ રાખજો જે ડીએનડીમાં રજિસ્ટર ના હોય. પછી જ્યારે તમે પે બટન પર ક્લિક કરશો ત્યારે કમિટી દ્વારા એક એસએમએસ મોકલવામાં આવશે, જે તમારો પેમેન્ટ માટેનો રેફરન્સ નંબર હશે. જો આ મેસેજ તમને મોબાઈલ પર મળે તો અને તો જ આગળ પેમેન્ટ કરવાની પ્રોસેસ કરવી. એટલે જ્યારે તમે આ નીચે જે પેજ છે, HSC seat number, name of the candidate as per HSC marksheet, email address, mobile number, amount 1000 છે ને કેપ્ચા ઇમેજ છે. આ તમે જ્યારે ઇન્સર્ટ કરશો અને નીચે પે બટન પર ક્લિક કરશો, તો પે બટન પર ક્લિક કર્યા પછી એડમિશન કમિટી તરફથી રેફરન્સ કોડ મોકલવામાં આવશે કે તમે પિન પરચેસ કરી રહ્યા છો અને તમે માહિતી જે ઇનપુટ કરી છે તે એડમિશન કમિટીને પહોંચી ગઈ છે એમના સર્વર પર, એટલે ત્યાંથી તમને એક રેફરન્સ કોડ મોકલવામાં આવશે. એ રેફરન્સ કોડ આવે તો જ તમારે પેમેન્ટ કરવાનું છે. જો એડમિશન કમિટીથી રેફરન્સ કોડ નહીં આવે કોઈ કારણસર, તો તમારે પેમેન્ટ કરવાનું નથી. ફરી અડધા કલાક પછી ટ્રાય કરવાનું. હા, તરત જ ફરી નહીં કરવાનું. કોઈ સર્વર ઇસ્યુ હોય કે કોઈ પણ પ્રોબ્લેમ હોય, તમારી વેબસાઇટ પર પ્રોબ્લેમ હોય, તમારા બેંકની તરફથી પ્રોબ્લેમ હોય, જે પણ હોય, જ્યાં સુધી રેફરન્સ નંબર નહીં આવે ત્યાં સુધી આગળ વધવાનું નથી. એટલે આ વાત ખાસ યાદ રાખજો, નહીં તો તમારા 1000 રૂપિયા કપાઈ જશે એકાઉન્ટમાંથી, એડમિશન કમિટીને નહીં મળશે તો તમારો યુઝર આઈડી અને પિન આવવાનો નથી.
એટલે આ શાંતિપૂર્વક કરવાનું છે. ઘણા દિવસ આપણને આપ્યા છે, એટલે ઉતાવળ બિલકુલ બી કરવાની નથી. આજે 11 વાગ્યેથી ચાલુ થાય છે, એનો મતલબ એવો નહીં કે 11 વાગે જ આપણે બેસી જઈએ. આપણે નિરાંતે અને આરામથી ગમે ત્યારે કરી શકો ને આ 24 કલાક કાર્યરત રહે છે. આ વેબસાઇટ જે છે પિન પરચેઝિંગની, રજિસ્ટ્રેશનની, 24 કલાક ચાલુ રહી. ફક્ત તમારે હેલ્પ સેન્ટર પર જે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવવાના હોય તેનો સમય હોય છે, સ્લોટ લેવો પડે છે, એપોઇન્ટમેન્ટ લેવું પડે છે. રવિવાર અને રજાના દિવસે બંધ હોય છે. બાકી આ બંને ક્રિયા, પિન પરચેઝિંગ અને રજિસ્ટ્રેશન, 24 કલાક ઓનલાઈન તમે કરી શકો છો. એટલે પછી તમે નિરાંતે, જો રેફરન્સ નંબર આવી જાય તો પેમેન્ટ કરવાનું છે, નહીં આવે તો તમારે વેઇટ કરવાનું છે જ્યાં સુધી કે સર્વર નોર્મલ ના થાય, વેબ પોર્ટલ નોર્મલ ના થાય. ત્રીજી વાત છે, ઓનલાઈન પિન પરચેસ પ્રોસેસ દરમિયાન પેજ રિફ્રેશ કે બંધ, ક્લોઝ કરવું નહીં. ટ્રાન્ઝેક્શન ફેલ થાય તો 30 મિનિટ પછી બીજો પ્રયત્ન કરવો. એટલે જ્યારે એક વખત તમે આ પ્રોસેસમાં આવી ગયા તો પછી તમારે પેજને રિફ્રેશ પણ નથી કરવાનું, ક્લોઝ પણ નથી કરવાનું, ભલે ગમે તેટલી વાર લાગે. તમારું ટ્રાન્ઝેક્શન થતું હશે, વેઇટ કરવાનું, નહીં થાય તો તમે બહાર આવી શકો. પણ જ્યારે તમે ટ્રાન્ઝેક્શન કરતા હોવ, જ્યારે તમે એડમિશન કમિટીના પોર્ટલ પર હોવ અને તમે પે બટન પર ક્લિક કરી દીધું, રેફરન્સ નંબર આવી ગયો, હવે તમે પેમેન્ટ કરવા જઈ રહ્યા છો, ત્યારે તમારે વેઇટ કરવાનું રહેશે. ત્યાં ઉતાવળ કરવાની નહીં, રિફ્રેશ કરવાનું નહીં કે ક્લોઝ કરવાનું નહીં, જ્યાં સુધી કે આપણને ઇન્ફોર્મેશન ના મળે બેંક તરફથી કે એડમિશન કમિટી તરફથી. અને નહીં જ થાય તો પછી તમે બહાર આવી શકો અને નવેસરથી અડધા કલાક પછી તમે ટ્રાય કરી શકો છો. એટલે આ બાબતોનું ધ્યાન રાખજો, જેથી તમારું પેમેન્ટ વારંવાર કરવું ના પડે. હા, અને કોઈનું એવું થઈ જાય કે બેંકથી પૈસા કપાઈ જાય અને નહીં આવે યુઝર આઈડી, પાસવર્ડ, તો એમના પૈસા રિફંડ થઈ જશે. એના માટે તમે એડમિશન કમિટીને એક ઈમેલ કરી શકો છો, પણ જનરલી એવા પૈસા રિફંડ થઈ જતા હોય છે. હા, જે બેંક તમને રિફંડ આપી દેશે જો એડમિશન કમિટીને નહીં પહોંચશે તો. તો આટલી બાબતોનું ધ્યાન રાખજો. ખાસ કરીને ઇન્ટરનેટની સ્પીડ જોવાની છે અને તમે અહીંયા જે ડિટેલ ભરશો તો એચએસસીનો સીટ નંબર અને name of the candidates as per HSC marksheet, માર્કશીટમાં જે પ્રમાણે લખ્યું હોય સેમ ટુ સેમ અહીંયા નામ લખવાનું છે, ઈમેલ એડ્રેસ લખવાનું છે, મોબાઈલ નંબર જે હંમેશા તમારા યુઝમાં હોય એ લખવાનો છે. એમાઉન્ટ તો 1000 રૂપિયા છે જ, રજિસ્ટ્રેશન ફીસ નોન રિફંડેબલ અને કેપ્ચા ઇમેજ નાખવાની છે. આ પેમેન્ટ કર્યા પછી તમને એડમિશન કમિટી તરફથી યુઝર આઈડી અને પિન મોકલવામાં આવશે. એક તો વેબસાઇટ પર જ તમને શો થશે, તે તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો અને તમારા મોબાઈલ નંબર જે આપ્યો છે એ મોબાઈલ નંબરમાં મેસેજ આવશે. મેસેજમાં યુઝર આઈડી અને પિન બંને આવશે. એ મેસેજનો સ્ક્રીનશોટ લઈ રાખો, તમારા મોબાઈલમાં સેવ રાખો, તમારા ફેમિલીના મોબાઈલમાં એને ફોરવર્ડ કરી રાખો, બધાના મોબાઈલમાં નાખી દો. કોઈ વખત કોઈ મોબાઈલ ખરાબ થાય તો આપણને બીજી જગ્યાએથી મળી જાય. અને તમે કોઈ નોટબુકમાં લખી રાખો. ખાસ કરીને જ્યારે તમે લખવાના હોવ તો ત્યારે કેપિટલ સ્મોલર જે છે એ ખાસ ધ્યાનપૂર્વક લખજો. હા, જો સ્ક્રીનશોટમાં તો તમને દેખાઈ જ જશે, પિનમાં છે ને કેપિટલ અને સ્મોલ બંને લેટર હોય છે, તો આપણે સ્ક્રીનશોટ લીધો હોય તો ઇઝીલી દેખાઈ જાય. પણ જ્યારે તમે કોઈ જગ્યા નોટ કરવાના હોય, લખવાના હોય, તો તમારે કેપિટલ અને સ્મોલરની નિશાની રાખવી પડશે, જેથી તમને સમજણ પડે. આ પિન પરચેસ થયા પછી ફરી તમારે લોગિન કરીને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. હા, એટલે રજિસ્ટ્રેશન આના પછી થશે. હાલમાં ફક્ત તમારે પિન પરચેસ કરવાનું છે અને પિન પરચેસ કર્યા પછી તરત જ રજિસ્ટ્રેશન કરવું જરૂરી નથી. તમારી અનુકૂળતાએ તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. આ વેબસાઇટ પર જેટલી પણ માહિતી આપી છે એ બધી તમારે વાંચવાની રહેશે. પેરામેડિકલની વેબસાઇટ પર મેઇન પેજ પર જેટલી પણ માહિતી છે એ વાંચવાની રહેશે, જેથી તમને દરેક વસ્તુનો ખ્યાલ આવે અને પ્રોપર રીતે તમે કરી શકો. લોગિન માટે જો મિડલમાં "Online pin purchase registration, click here", એ તો એડમિશન કમિટી આપ્યું જ છે, પણ આજે આપ્યું છે. કાલ સાંજ સુધી, કાલે રાત સુધી, બલકે સવાર સુધીમાં કેન્ડિડેટ લોગિન લેફ્ટ સાઇડ પર એક ઓપ્શન છે, એ ત્યાંથી પણ તમે જઈ શકો છો. ગઈકાલે મેં ઓડિયો વિડીયો તૈયાર કર્યો હતો, પણ ટેકનિકલ એરર આવી ગયો એટલે ફરી એ ડિલીટ કરવું પડ્યું અને હમણાં નવો મેં આ ઓડિયો વિડીયો અપલોડ કરું છું. તો હમણાં તો નવી લિંક આવી ગઈ છે બ્લુ કલરની, "For online pin purchase and registration, click here." ત્યાંથી તમારે આ બધી પ્રોસેસ કરવાની છે. ઓનલાઈન પિન વિતરણ અને ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેનો કાર્યક્રમ એ વાંચી લેવાનો. ઓનલાઈન રજિસ્ટ્રેશન પૂર્ણ કર્યા બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે હેલ્પ સેન્ટરની યાદી. જો એક વસ્તુ બીજી છે કે જ્યારે રજિસ્ટ્રેશન કરી લેશો પછી વેરિફિકેશન હેલ્પ સેન્ટર પર જઈને કરાવવાનું યાદ રાખજો. ઘણા સમજે છે કે રજિસ્ટ્રેશન થઈ ગયું એટલે થઈ ગયું અમારું કામ, તમારું નામ મેરિટ લિસ્ટમાં નહીં આવશે. જ્યાં સુધી તમે પિન પરચેસ કર્યા પછી, રજિસ્ટ્રેશન કર્યા પછી હેલ્પ સેન્ટરનો એપોઇન્ટમેન્ટ નહીં લો ત્યાં સુધી. હેલ્પ સેન્ટરના એપોઇન્ટમેન્ટ લીધા પછી તમારે દરેક ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈને હેલ્પ સેન્ટર જવાનું રહેશે અને ત્યાં વેરિફિકેશન કરાવવાનું રહેશે. ત્યાં એ લોકો બધા ડોક્યુમેન્ટ ચેક કરશે અને તમને વેરીફાઈડની એક સ્લિપ આપશે, તે તમારે સાચવવાની રહેશે. તે પછી તમારું નામ મેરિટ લિસ્ટમાં આવશે. આ જેટલી પણ ડિટેલ વેબસાઇટ પર છે બધી વાંચી લેજો. ઓનલાઈન પિન ખરીદી કેવી રીતે કરવી તેની સમજ, ઓનલાઈન રજિસ્ટ્રેશન પાર્ટ 1 માટેની માહિતી, ઓનલાઈન રજિસ્ટ્રેશન પાર્ટ 2 માટેની માહિતી, વિવિધ અભ્યાસક્રમ માટે એલિજિબિલિટી ક્રાઇટેરિયા, રજિસ્ટ્રેશન પ્રક્રિયા માટેના પ્રમાણપત્રોની યાદી.
આ જરા બધું વાંચી લેજો અને વારંવાર આ વેબસાઇટ જોતા રહેજો. તમને જે પણ ઇન્ફોર્મેશન પેરામેડિકલની છે, આ જ વેબસાઇટ પર મળશે. કોઈ પણ એજન્ટના રવાડે ચડશો નહીં, કોઈને પણ પૈસા આપશો નહીં. જે પણ એડમિશન તમારું થવાનું છે એ અહીંયાથી જ થશે, આ જ વેબસાઇટથી થશે. માટે તમારે આ વેબસાઇટ પર ધ્યાન રાખવાનું છે, અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું છે. અગાઉ પણ કહી ચૂક્યો છું, જેમનો નીટનો સ્કોર ઓછો હોય અને એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથીમાં એડમિશન મળવાના ચાન્સ ઓછા હોય તો અહીંયા રજિસ્ટ્રેશન કરી રાખજો, જેથી તમને અહીંયા એડમિશન લેવું હોય, ત્યાં નહીં મળે તો અહીંયા તમે લઈ શકો. ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બીજા વિદ્યાર્થીઓ સુધી શેર કરજો, જેથી બધાને સમયસર અપડેટ મળતી રહે અને બધાની સારી કોલેજમાં એડમિશન મળે એવી શુભેચ્છા અને દુઆ કરું છું.